Rajkot જિલ્લાના ઉપલેટા નગરપાલિકા પ્રમુખ તેમજ સરદાર પટેલ પરિવાર દ્વારા નગરપાલિકાની ચૂંટણી પહેલા સહપરિવાર દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું. પાલિકા પ્રમુખમાં જેમની નિમણૂક કરવામાં આવે તે સમગ્ર સમાજ અને પરિવાર સાથે ખોડલધામ મુકામે ખોડિયાર માતાજીની ધ્વજારોહણ કાર્યક્રમ રાખી ધજા ચડાવીને ટેક પૂરી કરશે, જેને લઈ આજ રોજ નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા આ કાર્યક્રમને પૂર્ણ કરવા શહેરના અનેક લોકો, ભાઈઓ, બહેનો, આગેવાનો અને પત્રકારો તેમજ વિવિધ સમાજના આગેવાનો, કાર્યકરોને આમંત્રણ આપી અંદાજે સોળસોથી વધારે લોકો સાથે ઉપલેટાથી ખોડલધામ માતાજીની ધજા ચડાવવાનો કાર્યક્રમ પૂર્ણ કરી બપોરનું ભોજન પણ સાથે લેવામાં આવ્યો હતો અને અંદાજે ત્રીસ ફોર વ્હીલ અને પાંચ બસની વ્યવસ્થા કરવામાં આવી હતી.
આજે અમે ખોડલધામ કાગદડ ધજાજી લઈને આવ્યા છીએ. અમારું બહુ જ સફળતા આ ધજાજીમાં થઈ છે. આજે મેં આમંત્રણ સોળસો માણસને આપ્યું હતું, તો સોળસો એ સોળસો માણસ, બધી સોળસો સોળસો વ્યક્તિ હાજર છે અને અમે ધજાજીનું પૂજન કર્યું, મા ખોડિયારના ચરણોમાં પ્રાર્થના કરી. અને મારી ચૂંટણી નગરપાલિકાની ચૂંટણી હતી ત્યારે અમે પાટીદાર લોકોએ જે માનતા કરેલી હતી કે જે પ્રમુખ થાય એને આપણે ખોડિયાર માની ધજાજી રાખવાની, તો આજે મારો એ સફળ થયું છે કામ. માતાજીને અમારી પ્રાર્થના સુણી છે અને અમારી કાયમ અમારી માતા માતાજીના આશીર્વાદ રહે એવા માતાજીના ચરણોમાં અમે નમન કરી છીએ. અને બધા જ સોળસો એ સોળસો ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો, બધા આગેવાનો, બધાની હાજરી હતી. અને અમારા ધારાસભ્યો, મારા નગરપાલિકાનો આખો સ્ટાફ, ગામના આગેવાનો, બધાની હાજરી હતી. ખૂબ જ આ આનંદ અમને આવ્યો છે આજે. અને માતાજીના ચરણોમાં વારંવાર હું પ્રાર્થના કરું છું કે માતાજી અમે તમારા આશીર્વાદ અમારી માથે કાયમ રહે.
Bureau report Arshibhai Ahir, Upleta.